એની અંદર રાખતા છે તો એની અંદર પણ ખુશીથી રહેતો છે. આજે સુખી રોટલી જે પણ કંઈ મળે એ જમાડતા છે, જેવા ભક્તો પ્રેમથી લાવતા છે તો જમતો છું. આજે ફાટેલા કપડાં છે, કારણ કે મારા ભક્તોની સ્થિતિ આવી છે, એટલે આજે ફાટેલા કપડાં છે, કાલે ઉઠીને મારા ભક્તો રેશમ પહેરાવે તો એ રેશમ પણ પહેરી લેવા, કારણ કે મેં ભક્તોના વશમાં છું. એટલે અહીંયા છું તો ખુશ છું. જે દિવસે મારા ભક્તોની સ્થિતિ સુધરે તે દિવસે પકવાન પણ ખાઈ લેવા, તે દિવસે રેશમના કપડાં પણ પહેરી લેવા. અને બદલામાં બાબાએ એમ કહ્યું કે આ બ્રહ્માંડનો માલિક રામ પણ હતો, પણ સમયાંતરે એને પણ વનમાં જવા પડેલું, એટલા માટે મારે પણ કર્મ કરવા માટે આ શિરડીની અંદર આવવા પડ્યું. એટલા માટે કહેવાય કે ભગવાનને ગમે એવા સોનાના સિંહાસનો આપી દેવામાં આવે તેથી પણ ભગવાન રાજી થતા નથી, કારણ કે એ ભક્તોના વશમાં છે. એટલે ભગવાન ભક્તો કેવા ભાવથી એમની પૂજા કરે, કેવા ભાવથી એમને જમાડે, બાકી એ તો આપણું બધાનું પાલન પોષણ કરવા વાળો, એનું આપણે પોષણ કરવાવાળા નથી. હું ખવાડી શકીએ આપણે એને, આપણી હું તાકાત છે કે આપણે એને કંઈ આપી શકીએ, કે જેમની કૃપા દ્રષ્ટિથી આપણે હાલી શકીએ, ચાલી ચાલી શકીએ. તો એ જગતનો નાથ જ્યારે સોમદેવ સ્વામીએ દર્શન કર્યા ત્યારથી સોમદેવ સ્વામીનું પણ જીવન બદલાઈ ગયું. એકવાર ભક્તિની માણસોને સમજ પડી જાય કે ભક્તિ શું છે, તો ત્યારે એમનું જીવન ત્યાંથી બદલાઈ જ જાય. અને બાબાએ શિરડીની અંદર બધા ભક્તોને નવ જાતની નવધા ભક્તિ શીખવી કે કયા કયા ભક્તિના પ્રકાર છે. તો એ ભક્તિનો પહેલો પ્રકાર બતાવ્યો કે જે આપણે બેસેલા શ્રવણ, એ ભક્તિનો પહેલો પ્રકાર છે. નવધા ભક્તિનો પહેલો જે ભક્તિ હોય તો એ શ્રવણ, સાંભળવું, કે માણસો સારી વાતો સાંભળે એનીથી એની અંદર જ્ઞાન ઉતરે અને એ જ્ઞાન આચરણમાં મુકાય એ ભક્તિ છે. અને એના દ્વારા પછી એ ભક્તો ભક્તિના આગલા ધોરણમાં જઈ શકે. તો એ શ્રવણ ભક્તિ. બીજી કીર્તન ભક્તિ, કે જ્યાં માણસો કીર્તન કરે, જેમ દાસગણો કરતા, તો એ કીર્તન ભક્તિ આ બીજા નંબરની ભક્તિ છે. અને સ્મરણ, કે જે બાબા કાયમ એના પર ભાર આપતા કે નામ સ્મરણ, હંમેશા ભગવાનના નામમાં રત રહેવું. અને કામકાજના સમયે, અરે માણસો કામકાજ કરતાં કરતાં પણ નામ સ્મરણ કરી શકે, સૂતા સૂતા પણ કરી શકે. અને માણસો કોઈ જગ્યાએ નોકરી ધંધાએ જતા હોય તો જતાં જતાં પણ નામ સ્મરણ કરી શકે. તો શ્રવણ ભક્તિ માટે જે ચરિત્રની અંદર નામો આપેલા કે કોણે શ્રવણ ભક્તિ કરી, તો આવા કાકા સાહેબ દીક્ષિત જેવા કે બાબાની આજ્ઞામાં રહેતા એ લોકોએ આ શ્રવણ ભક્તિને કરી. બાપુ સાહેબ જોગ અને આવા બધા જે ભક્તો હતા એમણે બાબાનું શ્રવણ કર્યું અને આ ભક્તિને પચાવી. અને જ્યાં કાકા સાહેબ દીક્ષિતની વાત આવે તો ત્યાંથી એક વાત બીજી ચાલુ થાય કે એ કાકા સાહેબ દીક્ષિત પોતે વકીલ હતા લંડનમાંથી. પણ ગયા વર્ષે વાત કહેવાયેલી, પણ એ વારંવાર એટલા માટે કહેવું પડે કે સદગુરુ કોને માટે હું લીલા કરી શકે એ દ્રષ્ટાંતો બધા વારંવાર બધાને જાણવાનું મળે. તો એ કાકા સાહેબ દીક્ષિત જ્યારે લંડનમાં વકીલ હતા અને બાબાના સંપર્કમાં તો આવેલા જ હતા, પણ સમયાંતરે એ લંડનના મહારાજાનો કેસ લડતા હતા. એ લંડનના મહારાજાનો કેસ લડતા હતા અને એ કેસમાં એ જીતી ગયેલા. બધા ધ્યાનથી સાંભળજો. એ કેસ જીતા એટલે ત્યાંના રાજાએ એમને પેટી ભરીને પૈસા આપ્યા, આખી પેટી ભરીને પૈસા આપ્યા. અને એમનો એક નિયમ હતો કે જે પણ એ કંઈ લાવે એ પહેલાં સદગુરુને જ અર્પણ કરે. એટલે એના પરથી આપણે પણ બોધ લેવા જેવો છે કે આ દુનિયાની અંદર જે કંઈ પણ આપણને મળે તો એને સદગુરુને જ પહેલાં અર્પણ કરવાનું, ભગવાનને જ અર્પણ કરવાનું. ત્યારે એની અંદરથી દોષો, ઇવન માણસો પગાર લેતા હોય તો અમને બાપા સીતારામમાં એક સંત મહાત્માએ એમ કહેલું કે ત્યાં એકવાર અમારો મિત્ર એ કવરમાંથી આપતો હતો, દક્ષિણા આપતો હતો એ મહાત્માને. પણ એ મહાત્માએ એમ કહ્યું કે દક્ષિણા ભગવાનને અર્પણ કરી, તું પગાર લાવ્યો, ભગવાનને અર્પણ કર્યો. તો ત્યાંથી અમે પણ શીખેલા કે કંઈ પણ વસ્તુ લાવે તો ભગવાનને પહેલાં અર્પણ કરવું જોઈએ અને ત્યાંથી એ પછી વાપરવા લાયક બને. તો એ કાકા સાહેબ દીક્ષિત જે પણ કંઈ લાવતા તો પહેલાં સદગુરુ સાંઈ બાબાને અર્પણ કરતા. અને એમણે જ્યારે લંડનથી વિલાયતથી આવ્યા શિરડીની અંદર, ભક્તોનો દરબાર બેસેલો હતો અને બાબાના ચરણમાં એ પેટી લાવીને મૂકી દીધી કે બાબા તને અર્પણ. અને અર્પણ કર્યું, પણ બાબાને પરીક્ષા લેવાનું મન થયું કે મારો ભક્ત કયા ધોરણમાં આવ્યો છે. એટલે જેમ આપણે સ્કૂલની અંદર ભણીએ અને ભણતા ભણતા પરીક્ષા આવે, એવી આ કાકા સાહેબ દીક્ષિતની પણ પરીક્ષા થઈ. પરીક્ષા એ થઈ કે બાબાએ બાબાનો દરબાર દ્વારકામાં એમાં બેસેલો હતો અને એ પેટી બાબાએ સામા મારફત ખોલાવી અને એની અંદર જે પૈસા હતા એ બધાને વેચી દીધા, એ બધાને આપી દીધા કે તું લે, તું લે, બધાને આપી દીધા અને પેટી પૂરી કરી નાખી. અને પછીથી બાબાએ એમની નજર કાકા સાહેબ દીક્ષિત બાજુ જોયું તો ત્યારે એમના તરફ દ્રષ્ટિ કરી અને પછી કહી દીધું કે કાકા તું પાસ થઈ ગયો, તું પાસ થઈ ગયો. પણ કાકાને ખબર નહીં પડી રહી, કારણ કે કાકા સાહેબ દીક્ષિત એક એવા ભક્ત હતા કે એમણે બધું જ સર્વસ્વ કાકા સાહેબ દીક્ષિત, નાના સાહેબ ચાંદોરકર અને બાપુ સાહેબ બુટી કે જે પ્રસિદ્ધ શ્રીમંત હતા નાગપુરના, એ પ્રશ્ન પણ પૂછવામાં આવેલો કે જ્યારે ઢબુ પૈસાનું ચાલણ ચાલતું અને ત્યારે લાખ રૂપિયાનું મંદિર બનાવેલું એ બાપુ સાહેબ બુટીએ. અને પણ એક સદગુરુ પાસે બેસતા તો હંમેશા અદબ વાળીને અને નીચું ડોકું કરીને, હંમેશા આ મુદ્રા હતી એમની. અને આના આખા બદલાઈ જાય. આ સંસારની સ્થિતિઓ છે. પણ આ કેટલા સદભક્તો હશે કે આટલી મોટી હસ્તી હોવા છતાં પણ બાબાના નજરમાં નીચે એટલે નહીં, બાબા એમ કહે કે આ કર તો આ કર, હો સિવાય મોઢામાંથી કંઈ નીકળતું નહીં. આ સદભક્તના લક્ષણ છે. અને આપણે જરાક દાન પુણ્ય કરીએ અને જરાક કંઈ કરીએ એટલે આપણા કલર કાંઈ થઈ જાય. આ ભક્તિ નથી. ભક્તિની અંદર તો નમ્રતા રહી, વિવેક રહી. અને ઘણા ભક્તો તો મારું નહીં માને એમ કરીને ભક્તિને પણ છોડી મૂકી. તો આ ભક્તિ નહીં મળે. સદગુરુ પર જેને પ્રેમ હોય તો ભલે ગમે એવી સ્થિતિમાં આવી જાય, પણ સદગુરુ પર જેને પ્રેમ છે એ એને છોડી શકતા નથી. તો આ ત્રણ સદભક્તો એવા હતા, મોટા હોદ્દાઓ પર હતા, પણ ભક્તિ પ્રબળ હતી. એટલા માટે બાબાની પાસે હંમેશા નમીને બેસતા, કારણ કે સૂર્ય સામે આપણે આંખ લગાવી શકતા નથી, ને તો આંખોને નુકસાન થાય. તેમ કોઈ અધ્યાત્મમાં પ્રબળ હોય તો તેની સામે કોઈ માથાકૂટ કરવાની જરૂર નથી, તેની આજ્ઞામાં રહેવાનું. આ બાબાએ જગતને બોધ આપ્યો.
તો એ ત્રણ ભક્તો હંમેશા આમ બેસતા. અરે આની પરીક્ષા લીધી, બધાને પૈસા આપી દીધા અને મોઢા બાજુ જોયું અને પછી કાકાને એમ કહ્યું કે તું પાસ થઈ ગયો. તો કાકાને ખબર નહીં પડી રહી. કાકાએ પૂછ્યું કે કેમ બાબા આજે તમે આ પ્રશ્ન પૂછ્યો કે આજે તું પાસ થઈ ગયો? તો એમણે એમ કહ્યું કે તું મહેનત કરીને આટલા પૈસા લાવ્યો અને મારા ચરણમાં અર્પણ કર્યા અને એક સદગુરુને આપ્યા અને સદગુરુએ બધાને આપી દીધા, પણ એનથી તારા હૃદયમાં જરા પણ કભાવ નહીં જાગ્યો કે મારા પૈસાનો દુરુપયોગ થયો, એવું પણ તારી અંદર વૃત્તિ નહીં જાગી, એટલા માટે તું પાસ થઈ ગયો. તારા ચહેરા પર એક લકીર પણ નહીં આવી કે મારા પૈસા દુરુપયોગ થયા. તો અહીંયા બાબાએ દાનનો મહિમા બતાવ્યો છે કે એકવાર સદગુરુને કે ભગવાનને દાન કરી દે પછીથી તેમાં આપણો કોઈ હક રહેતો નથી, કારણ કે એને પછી ત્યાં આપણે હક જમાવવા જઈએ તો ત્યાં વાંધા આવે. એટલા માટે એકવાર સદગુરુને ચરણમાં અર્પણ થઈ ગયું અને સંતો તો આ સુધી કહે કે જેણે જીવન અર્પણ કરી દીધું પછી તો તેના બૈરી પોયરા પર તો ઠીક, પણ તેના દેહ પર પણ અધિકાર રહેતો નથી. આ ભક્તિની પરાકાષ્ઠા છે, જો સમજાઈ જાય તો. પણ બધા માયામાં રાચે એટલે આમ પ્રગતિ થવી જોઈએ, તેમ પ્રગતિ થવી જોઈએ, અહીંયા ઇન્કમ માટે હોલો બાંધવા જોઈએ. અરે અહીંયા ઇન્કમની કંઈ જરૂર નથી, કારણ કે ઇન્કમો ગમે એટલી આવશે પણ જ્યાં ભક્તિ પૂરી થાય થઈ જાય તો એ ઇન્કમોની જરૂર નથી. એટલા માટે સાંઈ બાબાએ શબ્દ વાપરેલો કે માણસ ધનથી દરિદ્ર નહીં હોવો જોઈએ. માણસ ધનથી દરિદ્ર હોતા હોય તો ચાલશે, પણ મનથી દરિદ્ર નહીં હોવો જોઈએ. જેના મળ મન સમુદ્ર જેવા વિશાળ છે કે બધી જ વસ્તુઓને સમાવાની જે ખેવના રાખે, એક ને એક દિવસે તેનો પરમ કલ્યાણ થાય. એટલા માટે આજે પણ શિરડીની અંદર આવો વિશાળ હૃદયવાળો હતો, જે ગહેરા અને જેને પ્રેમનો સાગર કહેવાતો, બધા જ જીવોને પ્રેમ કરવા વાળો હતો.